હેલો.
હેલો સર, હું ફેક બેંકમાંથી બોલી રહ્યો છું. શું મારી વાત હરેશભાઈ જોડે થઈ રહી છે?
હું હરેશ બોલું, શું કામ હતો?
સર, તમારો એટીએમ બંધ થઈ ગયો છે, શું તમે ચાલુ કરાવવા માંગો છો? હા તો સર, તમારે એક ઓટીપી આવશે અને એ ઓટીપી તમારે મને આપવી પડશે. તમારું એટીએમ છે ને હું અહીંયાથી સિસ્ટમમાંથી ચાલુ કરાવી આપીશ.
હા સર, હા હા હા, તો મને મેસેજ આવે તો હું તમને નંબર મૂકી દઈશ.
સર, તો તમારે એક પિન આવ્યો છે એ મને જરાક જણાવો ને.
હા, મેસેજ આવે ને તો હું તમને નંબર મોકલી દઉં. હા સર, આવી ગયો આવી ગયો. 96378 8 8.
96387 1 8 8 8 8 8. ઓકે ઓકે સર, આજ તો મારો કામ થઈ ગયો, આજ તો મારો કામ થઈ ગયો.
અલે મારા પૈસા કેમ ઉપડી ગયા? અરે યાર, કોણ ઉપાડી ગયો છે? અરે યાર, આ બેંક વાળાનો જે ફોન આવ્યો હતો ને એના જ ધંધા લાગે. ઉભો રહે, હું એને ફોન લગાડું.
Is currently switched off. Please try later.
Switch off થઈ ગયો યાર.
કા ભાઈ, કેમ છે?
કેમ છે? હું કેમ છે? અરે, એક મેસેજ આવ્યો તો હમણાં.
કાં, શેનો મેસેજ આવ્યો હતો?
મને કીધું તમારે ATM ચાલુ કરાવવું હોય તો હું કીધું હા. તો થોડીક વાર થઈ તો મને મેસેજ આવ્યો, તમારા પૈસા બધા ઉપડી ગયા.
એ કઈ રીતે ઉપાડે?
મને જ્યાં ફોન આવ્યો હતો કે તમારો ATM ચાલુ કરાવવું હોય તો તમને મેસેજ આવશે, એના નંબર આલો અમને. મેસેજ આવ્યો તો હું એને નંબર આલ્યા, તો થોડીક વાર થઈ તો મારે મેસેજ આવ્યો કે તમારા પૈસા બધા ઉપડી ગયા.
તારા બધા પૈસા લઈ લીધા?
બધાય લઈ લીધા યાર.
અરે યાર, તું ટેન્શન શું કામ લે? એક ભાઈ મારી પાસે એવો છે જે પૈસા કાઢી આપશે. તમ તારે ટેન્શન લેમાં, આપણે એની પાસે જઈશું ને એને વાત કરીને પૈસા તારા કઢાવી લઈશું. તમ તારે ટેન્શન લેમાં, હાલ આપણે ચાય પાણી. અરે આપણે એને કહેશું ને તો એ આપણા પૈસા કઢાવી દેશે ભાઈ.
ને યાર, હવે કાંઈ કરને વેલો ને તું યાર.
આપણે એને વાત કરી લેશું, બરોબર ને? પછી આપણે હાલે અત્યારે ચાય પાણી પી લે, પછી મળવી એને.
मेरा भाई तू मेरी जान है, मेरा भाई तू मेरी शान है।
હલો, બધા મજામાં? બોલો ને. કોણ હતો એ ભાઈ? ટેન્શન ના લ્યો, એ રૂપિયા નીકળી આવશે તમારા. કેટલા અટકાણા? બધા લઈ ગયા. તમે આવી જાઓ અહીંયા, ફાર્મ આવશે આપણા કને, બધા રૂપિયા નીકળી આવશે. હા હા, તમે આવી જાઓ, નીચે આવીને ફોન કરો, હું ઉપર જ છું. ભલે.
ભાઈના ફાર્મ હાઉસ પહોંચી ગયા ભાઈ, નીચે છે, ફોન કરવો પડશે હવે ભાઈને, મારે ફોન કરવો પડશે. હા ભાઈ, ક્યાં છો? એ તમારા ફાર્મ હાઉસ આવી ગયા ભાઈ, નીચે આવી જાઓ ને જરા, કામ છે થોડું તમારું, નીચે આવો. આ હું ફાર્મ હાઉસ આવી ગયા છે. એ આવ્યા ભાઈ, આવ્યા ભાઈ, આવ્યા. રામ રામ ભાઈ. ભાઈ, મેં તમને ફોન કર્યો તો આ પૈસા ફસાણા હતા એ માટે ભાઈ, આ માણસ છે. હા ભાઈ, આવે ને.
હા હા, હાલો હાલો, અહીંયા આપણે બેસીને વાત કરીએ, હાલો.
આ ભાઈને મેં તમને કીધું ને પૈસા નહીં હતું થોડું, પૈસા એ ભાઈના કોઈ કાઢી ગયું છે.
હા હા, અચ્છા, શું વ્યાજુ કે બ્યાજુ કે દીધા તો ભાઈ?
ના ના, મને એક ફોન આવ્યો હતો કાલે કે તમારે એટીએમ બંધ થઈ ગયું છે, ચાલુ કરાવો, તમને ઓટીપી નંબર આવશે, એ નંબર અમને આપો.
તો હા હા હા
તો થોડીક વાર થઈ તો મને મેસેજ આવ્યો, તો હું ઓટીપી નંબર આપી દીધો.
હા
તો થોડીક વાર થઈ તો બીજો મને મેસેજ આવ્યો કે તમારા પૈસા બધા ઉપડી ગયા.
હા હા હા. તો છે કઈ તમારી પાસે એના નંબર બંબર, જે ફોન આવ્યો તો એ?
નંબર છે
હા, જરાક આપો, બોલો ને.
63
ભલે.
ઉપર
હા,
+63.
+63.
હા,
અરે આ નંબર ક્યાંના છે તમને ખબર છે કઈ?
ના,
આ નંબર કઈ આપણે થોડી કન્ટ્રીના છે, આ તો બહારના નંબર છે. તમને એટલી ખબર નથી પડતી? ડાયરેક્ટ તમે આમ આપી દેજો બેંકની બધી ડિટેલ્સ, જેનાથી રૂપિયા ઉપડી જાય.
પણ અમને તો એમ થયું કે અમારે અહીંયા બેઠે બેઠે ચાલુ થઈ જાય એટલા માટે અમે આપી દીધું.
બેઠા બેઠા તો હવે થઈ ગયો છે ચાલુ, હવે થઈ ગયો ને, લઈ ગયો, ચાલુ થઈ ગયો, બીજું શું હોય હવે?
હા,
તમને એટલે યાર ખબર તો પડવી જોઈએ ને.
જવાનું ચાલુ.
તમે હવે આમ ભણેલા નથી કઈ, અભણ લાગો હવે. એવા રૂપિયા એમ કોઈ કાઢી જાય, ફોન આવે તમને એમ કોઈને બેંક ક્યાં કહે છે કે મારી ડિટેલ્સ તમે એવો ખાતાની તમે કોઈને પણ આપી દો? એવી ડિટેલ્સ કોઈને આપવાની નહીં. પછી આમાં હું ભૂરો, હું કેમ જાય રૂપિયા કઢાવેલો? અહીંયાથી નથી વાંધા, અહીંયાના ટિકિટોના ને અહીંયા તો બહારની કન્ટ્રીના અહીંયાથી લઈ આવેલો. આ રૂપિયા કઈ પછી પાછા ના આવે, એમાં કોઈ કાંઈ કરી નાખે. એમાં આપણને ખબર હોવી જોઈએ કે આવી રીતે કોઈ ફોન બોન આવે તો એનો ભરોસો ના કરવાનો હોય એમ. હવે આ એ નીકળે નહીં રૂપિયા, હવે બીજી વાર આવી ભૂલ ના કરતા હવે એમ.
કા ભાઈ, હવે સમજાવજો જરાક ભાઈને.
હવે શું કરે ભૂરાભાઈ?
હા.
ભૂલ તો આપણી છે, નંબર તમે
હા.
છે તો આપણને
આપી દીધા. હવે તો શું કરવાનું ભૂરોભાઈ છે નાજીન?
એ
ભૂરોભાઈ કે અમેરિકા તો જાશે નહીં.
હા યાર.
ભૂરો હમણાં આજુબાજુ હોય તો જાય, કે અમેરિકા જાય નહીં.
હા, અહીંયા ક્યાં હોય કોઈ લોકલ હોય તો ઠીક છે. હવે તમે તો બહારેથી ફોન આવ્યો ને તમે ડાયરેક્ટ બધી ડિટેલ્સ આપી દીધી.
તો
તો કાઢી નહીં શકો હવે?
હવે ના નીકળે મારાથી, કાંઈ ના થાય. હું શું કરું એમાં હવે?
કાંઈક તો કરો હવે.
કાંઈ જ ના થાય આમાં ભાઈ. હવે ક્યાં હવે ભાઈને ગોતવા જવું? હવે ફોન કરું રહ્યો તો એ બંધ આવે એ ભાઈનો ફોન. હવે એ નંબર લાગશે જ નહીં.
ફોન તો હું બંધ આવે, ફોન તો હું કરે તો બંધ આવે.
હા, એ તો પછી બંધ જ આવે ને. રૂપિયા લઈ લીધા તો પછી એ બંધ કરી નાખે ને, એને કઈ પછી શું ચાલુ કરવાની જરૂર હોય?
તો ખરી
હાલ હવે હાલ યાર, તારો ભૂરો ભાઈ કાંઈ નહીં કરી શકે મારે અહીંયા.
ભૂરાભાઈ એમાં શું કરે? ભૂલ તો આપણી જ છે ને યાર. આપણે કોઈને એવી રીતે પૂછ્યા કાછા વગર નંબર ના દઈ દેવાય ને. તો કોઈ બી આપણને ફોન કરીને એમ કહે કે તમે મને તમારો આધાર કાર્ડ, એટીએમ આપો, તો એમ થોડી આપી દેવાય નંબર. આપણે ખાતાની માહિતી એવું કઈ વસ્તુ દેવાય નહીં કોઈને.
તારો ભૂરો ભાઈ તું કહેતો ભૂરો ભાઈ કરી દે, મારી જો માણસ છે.
ભૂરોભાઈ શું કરી શકે? ભૂરોભાઈ કે અમેરિકા છે, કઈ જાય નહીં બારે.